તો આજનું ઉખાણું છે, ગોળ છું પણ દડો નથી, પૂંછડી છે પણ રડતો નથી. ગોળ છું પણ દડો નથી, પૂંછડી છે પણ રડતો નથી, પૂંછડી પકડીને રમે છે બાળકો, તો પણ હું ડરતો નથી. હવે એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો.
જય માતાજી, જય ભોળાનાથ. ટેરિસ ઉપર આવ્યા છીએ.
જય માતાજી.
જય માતાજી.
<laughs> અમારી નાની માતાજી.
રીવાબેન કે છે જય માતાજી,
રીવા, બોલતો હજી એકવાર.
જય ભોળાનાથ.
જય ભગવાન.
અમારી ચેનલને શું કરવાનું? લાઈક, સબસ્ક્રાઈબ. બીજું શું કરવાનું? શેર ને કોમેન્ટ. હા.
આજે વરસાદ થોડોક આવીને વયો જશે, પણ અગાસી ઉપર આમ મજા આવે છે.
હા.
આજનું વાતાવરણ
હા, આજનું વાતાવરણ બહુ સરસ છે એટલે મજા આવે એવું છે.
મજા આવે છે.
અમારે તો આઠમો માળ છે એટલે અમને તો બધું આખું ભાવનગર દેખાય. કેમ મમ્મી?
અમારે
વાતાવરણ એ સારું.
બતાય
હા, અમારે બોર તળાવ દેખાય અહીંથી.
ટેરિસ ઉપર આવીએ એટલે બધું દેખાય. ટેરિસ નવમાં માળે ટેરિસ,
હા, 8 માળ ને નવમા માળે ટેરિસ.
મજા આવે.
હા.
ઠંડો પવન આવે, ઉનાળામાં સુવાની મજા આવે અહીંયા.
હા, પેલા આપડે સુતા કા મમ્મી?
નાનો ઓલો બબલું છે ને, બેન નાના છે ને, પછી
હા, પછી નથી સુતા.
મજા આવે.
હા.
શું તે આપણે ક્યાં શું છે, ક્યાં જવાનું છે રીવાબેન?
રીવા, સીટ જવું તારે? આ હા હા, આજે હર્ષુભાઈ ના ઘરે. હર્ષુભાઈ વિડીયો જોતા હો તો જોઈ લેજો, રીવા તમારા ઘરે આવે છે.
સારા કપડા પહેરવા નથી ગમતા. રીવાને ફ્રોક નથી ગમતું,
હા,
એવું જ ગમે છે.
અમે સાદા માણસો કા રીવા?
સારું સારું
અમે સાદા માણસો.
સાદું ગમે
અમે વિચારમાં પડી ગયા. તારા છે હર્ષુભાઈ ના ઘરે જવાનું. હર્ષુભાઈ ને કેમ હું આવું છું?
કે હર્ષુભાઈ હું આવું છું કે
રીવા,
હર્ષુભાઈ આવવાનું છે.
હર્ષુભાઈ ને કે હું આવું છું ત્યાં, મારી રાહ જોજો કે મારી માટે મમ લઈ રાખજો, ચોકલેટ લઈ રાખજો.
મોટી છે
હા. રીવા, સીટ ચાલી બહાર. હા. હા, પેલા હવે તો પેલા તો અમે રોડ સાઈડ પર હતા, હવે અમે સામેની સાઈડ વ્યા ગયા એટલે હવે તો અમને રોડ નું કઈ ના દેખાય.
બટા હવે જો
હા.
છે.
હા, જો આજે ગ્રીનરી વચમાં દેખાય છે એ અમારું બોર તળાવ છે. આ વખતે બહુ મસ્ત ગ્રીનરી ત્યાં થઈ ગઈ છે.
હું થોડી પછાડું મારા દીકરાને.
આ જો અમારો મેઇન રોડ ટચ નું. હા, અમારા દેરાસર છે.
અમે પેલા રોડ ટચ જ હતા, પણ અમે બીજી સાઈડ જતા.
અમે અત્યારે ગઢેચી વડલા સાઈડ રહી છીએ, શાસ્ત્રીનગર.
હા, આ અમારો અક્ષરદીપ કોમ્પ્લેક્સ છે, દવે મીઠાઈ વાળાની સામે.
તમે મીઠાઈ, અમારે જયારે મીઠાઈ ખાવાનું મન થાય ને તે
હા, મેં જઈને લઈ આવીએ કા મમ્મી? અમારે કે આગે ના જવું પડે.
મીઠાઈ થોડી ઓછી ભાવે.
હા, ગળું ઓછું ભાવે. હા,
જો અમારે રીવા મીઠાઈ
મીઠાઈ લેવા ગઈ. કઈ મીઠાઈ રીવા?
કઈ મીઠાઈ હતી?
કાજુ કતરી નહોતી ને?
કાજુ કતરી હતી ક્યાં?
અમારે રીવાને કાજુ કતરી બહુ ભાવે. નહીં ભાવે? કાજુ કતરી ના ભાવે?
કાજુ કતરી ભાવે.
હા હા, ધરાઈ ગઈ હવે. આવું છે.
મારી રીવાબેન થોડાક બે બીવે છે, પણ ભાઈ મેં કચકાવીને પકડી છે.
અમારે રીવા જો ડેરિંગ કરીને બેઠી છે હો બાકી.
અમારે નિર્વાણભાઈ સુઈ ગયા છે,
હા, એટલે આમ વિડીયો બનાવવા આવતા રહ્યા.
બનાવવા આવતા રહ્યા છે.
આજે અમે સવારે શોર્ટ વિડીયો બનાવ્યો હતો, પછી કઈ ટાઈમ ના રહ્યો એટલે વ્લોગ અમે અત્યારે સાંજે બનાવીએ છીએ. થોડી ઘણી વાતચીત કરી લઈએ બધા સાથે.
સવારમાં ટાઈમ રહેતો નથી, શું કરવાનું હોય, આ તે થોડું કામ હાલતું હોય, છોકરા રોતા હોય, એ રહી જાય છે.
હા હા
જો અમારા ભાવનગરમાં જો બસો આવી ગઈ. વડવામાં ઓલા છે બિલેશ્વર દર્શન કરવા બેન આવતા ને સંધ્યાબેન, એ ઉપર રહેતા હતા ને, એ બહુ જૂનું હતું.
હા હા
કેટલા લગભગ 3 માળનું હતું, પણ આમ જૂનું હાવ.
હા
એ અત્યારે પડ્યું, હવે કેદી પડ્યું નથી ખબર, પણ આ કેતા હતા કાજલ કે એ ઉપરથી પડ્યું બધું.
હા હા, બહુ જૂની બિલ્ડિંગો પડે છે.
હા, અને ક્યાંક બીજે પડ્યું. હા, કે તો જો ને, કે તું કેસ ને બીજે ક્યાંક.
હા હા, ક્યાંક એક જગ્યાએ મેં વિડીયો જોયો હતો કે બીજા બીજા માળનો આખો નીચેનો ફ્લોર જે હતો એ આખો પેલા માળે પડ્યો, એટલે સોફા સહિત એક બેન નીચે આખા પડ્યા.
એટલે તેના જૂના મકાન એટલે જ પાડે છે ને, પણ હવે જોતા જોતા બીજે ગોતી જ લેવાનું કે આમાં આપણને બીક રહેશે.
હા હા
આઠમો માળ છે, સારો ધરતી કમાયો હોય ને તો
હા, તો આપણું અક્ષરદીપ હલી જાય.
અક્ષરદીપ આ જોઈએ, 1, 2 ને 3 ફ્લેટ છે, ત્રણેય ફ્લેટ ઉડાડવાના છે.
હા હા
સરકારે મંજૂરી આપી છે, થોડાક સમય પાંચેક વર્ષ હજી નીકળી જાય
હા હા
જે થાય.
હા. હે રીવા, બીજે રેવા જાવું કે અહીંયા રેવું? અમે બીજે રહીને આવ્યા પણ બીજે મજા નથી આવતી. અમે રહી આવ્યા બીજે. કેટલા આપણે 1-2 મહિના રોકાણા છે, 2-3 મહિના, 3-4 મહિના રોકાયા અમે દેવુબાગમાં, પણ અમને આ જેવી મજા જ ન આવે.
માથાનો દુખાવો.
હા બાપા, મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ હતી, એને દવા અમારે ચાલુ કરવી પડી મમ્મીની. હા હા, એટલે તરત અમને કેવરાયું. હા, એવું છે. અમે પાછા અમારા અક્ષરદીપમાં આવતા રહ્યા. આવું છે. રીવા,
ભાવનગરમાં આવો.
હા, અમારા ભાવનગરમાં આવજો. અક્ષરદીપ કોમ્પ્લેક્સ છે અમારું, શાસ્ત્રીનગર.
બહુ બીક લાગે છે. જો મને રીવાને બીક લાગે છે, રીવાને નીચે ઉતારવું. જો બસ બે આવી જો નથી ઉતરવું, નીચે ઉતરવું નથી, એને બીક લાગે. તો શું કરવાનું?
રીવા,
હા, હર્ષુભાઈને ઉપર બેહાડ્યા હતા ને, તો પપ્પા તો નીચેથી ઉપર આવ્યા હતા કે કેમ ને બેહારી? એમ કહેતા પપ્પા બહુ ખીજાણા હતા ફુવાને. ઉપર અહીં બેહારે છે ને, કેમ મેં તને બેહારી છે. પપ્પા એથી જોઈ છે, દોડતા આવે તો શું જવું પાણી. શું વિચાર, સફળતા કાયમિક રહેતી નથી, નિષ્ફળતા માટે હાથ લાગવું પડે.
એટલે કે સફળતા હંમેશા માટે નથી આપણી પાસે હોતી, ક્યારેક નિષ્ફળતા, ક્યારેક કોઈક વસ્તુમાં આપણે સફળ નહીં થઈએ, ક્યારેક થઈએ જઈએ.
હા, બોલે સારા હોય ક્યારેક ખરાબ.
એટલે ઓલા જેવું કે ક્યારેક આપણા દિવસો સારા હોય, ક્યારેક ખરાબ હોય. હા, એમ. એટલે આપણે સફળતામાં બહુ ખુશી નહીં થવાનું, નિષ્ફળતામાં બહુ રડવાનું નહીં.
હા, ખુશી ને બહુ સુખમાં હસવાનું ને દુઃખમાં રડવાનું.
હા હા,
હા, જે આપણો સમય આવે એ પ્રમાણે આપણે રહી લેવાનું.
એ પ્રમાણે જીવવાનું. હા
આપણે જિંદગી એવી જ જીવવી છે.
હા, બહુ.
હા, અને બધાયને શું અમારે એવો વિચાર કે અમે મંદિરે હતા તોય બધાયને ખવડાવતા પીવડાવતા, ચા પાણી આ તે. અને હજી અમે એવા જ છીએ કે અમારે ભલે આપણે આપણું ખાતા હોય ને કોઈ આવી ગયું હોય તો આપણે એને જમાડી દેવાનું.
હા
એમ આપણે એવો છે.
હા, એવો જીવ રાખવાનો. હા
મારી વહુને મેં એવું જ શીખવાડ્યું છે કે ગમે એ ઘરના આંગણે આવે, સાના સમયે સા, જમવાના સમયે જમવાનું.
હા હા
કોઈને જમ્યા વગર કે ચા પાણી પીધા વગર જવા નહીં દેવાના.
હા હા, એ જ આપણી,
એ જ મારું છે. અમારે કાજલ વહુ અમારે એને બેયને એવી જ શિક્ષા આપેલી.
હા, આપણા જીવનનો એ ધ્યેય એવો જોઈએ કે સામે વાળો આપણાથી આપણું ખરાબ બોલીને આપણું બે શબ્દ સારું બોલીને જવો જોઈએ.
હા હા, સારું જવા જોઈએ. અને આપણે કોઈની નિંદા કરવાની નહીં, કોઈ દિવસ કોઈની હારે બેઠા નથી નિંદા કરવા માટે.
હા હા
બસ આપણે એક જ વાત. અને આપણું કોઈ ખરાબ વિશે એને ભગવાનને આગળ એવું જ કહીએ કે અમારું જે ખરાબ વિશે એનું ભગવાન સારું કરશે. કોઈ દિવસ એનું સારું થાય.
હા, એટલે આપણે એનું સારું જ ઈચ્છીએ. એવું છે.
પારકી પીડામાં કોણ પડે?
આ આજની કહેવત છે. એટલે બીજાની આફતમાં આપણે શું કામ પડીએ, બરાબર ને?
આપણે હું કામ પડીએ?
હા, એમ એને જાણી જોઈને કે કોઈ પણ રીતે એને કરેલું હોય કે કાંઈ પણ ઓલું આફત લાવી હોય તો આપણે એનામાં શું કામ પડીએ?
હા હા, એમાં આપણે હા નહીં,
અમે એક કહેવત એમ કીધી હતી કે પારકી પીડા કોઈ ન જાણે, અને આ બીજી કહેવત છે કે પારકી પીડામાં કોણ પડે.
પારકી પીડામાં કોણ?
આવું છે. એટલે અત્યારે તો કોઈને ખુદની આફત નથી ગમતી, તો પારકામાં તો ક્યાંથી પડે?
હા, ક્યાંથી?
આવું છે.
હા.
જય ભોળાનાથ, જય માતાજી. જો અમારા નીલભાઈ બેસ્યા છે અમારી સાથે.
અમારું ભોપું ચાલુ થઈ ગયું છે. અમારું રોજનું છે કા બુગુ? જ કોણ છે? અમારા નીલભાઈ બેસ્યા છે. અમારે નીલભાઈ બા પાસે જતા રહ્યા ત્યાં મેં કીધું થોડો વિડીયો બનાવી નાખું. તો મમ્મી સાથે ઘણી બધી વાતો કરી લીધી આપણે, બરાબર? અમે ક્યાં રહીએ છીએ, કેવું વાતાવરણ છે, ફ્લેટમાં રહીએ છીએ, કેવી રીતે રહીએ છીએ, એ બધું મમ્મીએ તમને કીધું. તો હવે થોડી ઘણી મારી સાથે વાતચીત. તો મેં કાલે એક ઉખાણું પૂછ્યું હતું, નહીં વાંસલો નહીં વીંઝણો નહીં કારીગર સુતાર, અધર મહેલે ચણાવ્યો રાજા કરે વિચાર. તો આનો જવાબ છે વાળ. પછી તમે લોકો જોયા પણ કોમેન્ટ નથી કરી, કઈ વાંધો નહીં, મેં જવાબ કહી દીધો છે. અને સાથે બીજું ઉખાણું પણ પૂછું છું. તો આજનું ઉખાણું છે, ગોળ છું પણ દડો નથી, પૂંછડી છે પણ રડતો નથી. ગોળ છું પણ દડો નથી, પૂંછડી છે પણ રડતો નથી, પૂંછડી પકડીને રમે છે બાળકો, તો પણ હું ડરતો નથી. હવે એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે, નહીં આપો તો કંઈ વાંધો નહીં, અમે તમને કાલે પાછા બ્લોગમાં મળશું ત્યારે અમે જવાબ આપી દઈશું. તો હેલો બધા, શું કરો છો? આજે મારે સવારે થોડુંક આમ તેમ કામમાં હતા, પછી બુબુ થોડો રડતો હતો એવું બધું હતું, એટલે અમે આજે વિડીયો નથી બનાવ્યો વ્લોગ, એટલે અમે અત્યારે વ્લોગ બનાવીએ છીએ. આજે મારે બહુ લેટ થઈ ગયું છે, એટલે મેં કીધું સાંજે થોડોક નાનો તો નાનો વ્લોગ બનાવી નાખીએ. એટલે મેં કીધું આજે થોડોક વ્લોગ તો બનાવવો છે, દરરોજ એ નિયમ રાખવો છે કે વ્લોગ તો એક બનાવી જ નાખવાનો. તો શોર્ટ વિડીયો તમે દરરોજ 5 વાગે મૂકી દઈશું. આજથી અમે અમારો ટાઈમ 2-3 દિવસથી ચેન્જ કરી નાખ્યો છે કે શોર્ટ વિડીયો અમે સાંજે 5 વાગે મૂકશું અને વ્લોગ છે એ અમે 8 વાગ્યા સુધીમાં ફરજિયાત મૂકી દઈશું. તો આ થઈ અમારી આજની વાત. અને મેં કાલે જોક્સ કીધો તો તમને લોકોના જોક્સમાં મજા આવે છે કે નહીં એ પણ સાથે કહેતા રહેજો, કે અમે કાંઈ નવીન કરીએ કે અમારે બીજું નવું શું કરવું જોઈએ એ પણ તમે લોકો અમને સજેસ્ટ કરી શકો છો કોમેન્ટ દ્વારા. એન્ડ બસ જો તો અમારે તો કોમેન્ટ તો બહુ ઓછી આવે છે, પણ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે બધું થઈ જશે એવી હોપ લઈને અમે બેસ્યા છીએ. તો આજનો જોક્સ હું કહું છું. આજનો જોક્સ છે, પત્ની, મને ભિખારીઓથી નફરત થઈ ગઈ છે. પતિ પૂછે છે, કેમ, શું થયું? પત્ની કહે, કાલે મેં એક ભિખારીને ખાવાનું આપ્યું તો આજે મને રસોઈ શીખવાની બુક ગિફ્ટમાં આપી ગયો. એટલે એનો અર્થ એમ જાહેર હશે કે ભાઈ એની પત્નીને સારી રસોઈ નહીં આવડતી હોય એટલે ભિખારી એને બુક ગિફ્ટ આપી ગયો રસોઈ શીખવાની. આવું છે. એટલે આવા આવા જોક્સ તો વધારે પતિ પત્નીના હોય એ જ મજા આવે. આવું વધારે હિન્દીમાં હોય છે, પણ આપણી ચેનલ ગુજરાતી છે એટલે અમે તમને ઓલમોસ્ટ બધી વાત ગુજરાતીમાં વધારે કહેશું. જોક્સ પણ મેં ઘણા બધા જોયા છે, ફૂલ કોમેડી છે હિન્દીમાં, પણ પછી અમારી ચેનલ ગુજરાતી છે તો અમે બધી વાત પણ ગુજરાતીમાં જ કહું છું, બરાબર? તો ચલો હવે અમારા બુબુભાઈ રડિયા છે એટલે હવે અમે પાછો થોડોક સ્ટોપ રાખીએ છીએ. આજે અમે નાનો બ્લોગ બનાવ્યો છે અને I hope કે તમે લોકોને આજે અમારા બ્લોગમાં મજા આવી હશે. આ અમારા ચેનલનું નામ છે. અમારી ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કરજો, અમારું નામ સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને આગળ ને આગળ વધારતા રહેજો. જય ભોળાનાથ, જય માતાજી.